હું રવિ ઝાલા જય પરિવર્તન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આવી ગયા છે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે કે જેમને કરી છે કાકડીની વાડી અને કાકડીની અંદર તેમને મળેલું છે જબરજસ્ત રિઝલ્ટ. તો આપણે આપણા ખેડૂત મિત્ર સાથે વાત કરીશું. શું નામ સાહેબ તમારું?
રાઠોડ સુરેશ.
રાઠોડ સુરેશભાઈ, ગામ?
કેસરજી મુવાડી.
કેસરાજીની મુવાડી. Mobile number?
83 83 20 25 63 92. 63 92.
8320256392. તો આપણે વધારે વાત કરીશું સુરેશભાઈ સાથે. સુરેશભાઈ, આપણે કાકડીની અંદર શું તકલીફ હતી પહેલાં?
બિહાર નતું, ઉત્પાદન નતું મળતું.
બરાબર. એટલે કે એમનું કહેવાનો મતલબ એવો છે કે બહેરણ સારું નહોતું, ઉત્પાદન સારું નહોતું. બીજા કઈ પ્રોબ્લેમ બીજા શું હતા આપણા કાકડીમાં?
ફૂલ કરી પડતું હતું.
બરાબર, ફૂલ ગરી પડતા હતા. સાથે સાથે એમને સાથે મેં વાત કરી, કાકડીની ક્વોલિટી પણ બરાબર હતી નહીં અને એમાં વિકાસ પણ રૂંધાયેલો હતો, વિકાસ પણ બરાબર હતો નહીં.
હા,
તો પછી તમે સુરેશભાઈ આની અંદર શું ટ્રીટમેન્ટ કરીને આમાં કઈ દવા વાપરી તમે આમાં, અને તમને દવાની સલાહ કોણે આપી હતી?
એટલે અમારે પહેલાં સિંગને આપી સલાહ.
બરાબર. આ પહેલાથી સાહેબ છે, એમને કાકડીની અંદર ટ્રીટમેન્ટ કરાવી છે આપણે સુરેશભાઈને, એમને કાકડીની દવાની સલાહ આપી હતી અને કાકડીની અંદર જે પ્રોબ્લેમ હતા, એ પ્રોબ્લેમ કઈ રીતે એમને દૂર કર્યા છે એમની સાથે વધારે વાત કરીશું.
બરાબર. હા,
તો પહેલાં સાહેબ આપણે કાકડી કેટલી નીકળતી હતી આમાં?
પહેલાં 4-5 પાઉન્ડ નહીં કરતા હતા. પછી દવા માર્યા પછી અઠવાડિયા પછી રિઝલ્ટ 10-12નું થઈ ગયું પાઉન્ડ.
બરાબર, સરસ સરસ. પહેલાં વાત કરીએ તો ખેડૂત મિત્રને કાકડીની ખાલી 4થી 5 ઝબલા નીકળતા હતા અને હાલની તારીખમાં એમની સાથે વાત થઈ એ મુજબ અઠવાડિયાની અંદર જ આપણે જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
હા, અઠવાડિયા. હા,
અઠવાડિયાની અંદર કાકડીમાં તેમના 10થી 12 ઝબલાનો વધારો થયો છે. એટલે કે ખેડૂતોના જે પ્રોબ્લેમ હતા એ પ્રોબ્લેમ તો દૂર થયા જ છે, પણ એની સાથે સાથે એમને અત્યારે જોઈએ કે ફૂટ પણ સારી છે, વિકાસ પણ સારો છે. જે 4 ઝબલા ઉત્પાદન હતું કાકડીમાં એની જગ્યાએ હવે ધીરે ધીરે 11થી 12 ઝબલા સુધી ગયું છે. અને સાહેબ એક જ રાઉન્ડ કર્યો ને આપણે, એક જ રાઉન્ડ આપણે જય પરિવર્તન ઇન્ડિયાની દવા વાપરી છે, એક જ રાઉન્ડમાં એમને સારામાં સારું ઉત્પાદન મળ્યું છે.
એક જ રાઉન્ડ, એક જ રાઉન્ડ કર્યો.
તો હું તમને સમજાવીશ કે આ કાકડીમાં જે રિઝલ્ટ એમને લીધું છે એમાં કઈ દવાઓ વાપરી છે, કઈ રીતે વાપરી છે, થોડી આપણે માહિતી આપી દઈશું. તો એમાં જ અમે ફૂટ અને ફૂટ વિકાસનો પ્રોબ્લેમ હતો એની અંદર આપણી જય પરિવર્તન ઇન્ડિયાની Crop પરિવર્તન દવાનો એમને યુઝ કર્યો છે. એક પંપની અંદર માત્ર 20 mlનો સ્પ્રે કરવાનો આવે છે, 20 ml એક પંપમાં લેવાની આવે છે. તો આનાથી એમના ખેતરની અંદર અત્યારે આપણે જોઈશું તો ફૂટ વિકાસ પણ જબરજસ્ત છે અને ટોટલી ફ્લાવરિંગ પણ સારું એવું આવી ગયું છે. ફ્લાવરિંગ માટે આપણે આપી છે એમને બૂમ ફ્લાસ્ટ, જે 15 લીટર પાણીની અંદર 15થી 20 ml આપવાની છે એક પંપની અંદર. આ વસ્તુ છે એ ફૂલ જે ગરી પડે છે, ગરમી હોય કે વરસાદ હોય કે પવન હોય કે એના કારણે ફૂલના ઇસ્યુ હોય, ફૂલ ગરી પડતા હોય, ફૂલ બફાઈ જતા હોય, તો એની અંદર 100% ફૂલ ગરવાની જે પ્રક્રિયા છે એને રોકી દે છે અને સારામાં સારું ફ્લાવરિંગ આપે છે, બરાબર. તો આ છે આપણી બૂમ ફાસ્ટ. એની સાથે આપણે આ દવાની સાથે આપવાનું આવે છે FT82. વધારે પડતી ગરમી હોય, વરસાદ હોય, પવન હોય, ઝાકળના પ્રોબ્લેમ હોય, એના આ દવા વાપરવાથી એની સાથે આ ટોટલી દવાની અંદર મિશ્રણ કરવાનું છે. માત્ર એક પંપમાં 5 ml દવા આપવાની છે, જે તમારી દવાને ધોવાવા નહીં દે, વરસાદથી પવનમાં ઉડવા નહીં દે અને છોડવા ઉપર સારું એવું સ્પ્રેડ કરે છે, દવાને ફેલાવવાનું કામ કરે છે. તેની સાથે આપણા ખેડૂત મિત્રએ આપી છે crop મિરાકલ પડીકી, હ્યુમિક સીવીડ એસિડનું મિશ્રણ છે આની અંદર. અને જે કાકડી પીળી પડતી હોય, બરાબર, કાકડીની અંદર ફૂટ સારી ના હોય, એમાં પણ આનું જોરદાર રિઝલ્ટ મળેલું છે. હવે સાહેબ આપણે તમે રિઝલ્ટ જરા બતાવજો આખા ખેતરમાં. ટોટલી કાકડીનું અંદર રિઝલ્ટ જોઈએ. રિઝલ્ટની વાત કરીએ તો આખા ખેતરની અંદર એકદમ ગ્રીનરી છવાઈ ગઈ છે. પહેલાં અમુક અઠવાડિયા પહેલાંની વાત કરીએ તો છોડવામાં પ્રોબ્લેમ હતો, કાકડી પીળી પડી ગયેલી હતી, ઉત્પાદન બી ઓછું નીકળતું હતું. એની જગ્યાએ અત્યારે વાત કરીએ તો ઉત્પાદન પણ જબરજસ્ત નીકળી રહ્યું છે, ખેડૂત પણ ખુશ છે અને ફ્લાવરિંગ જ છે. દરેક જગ્યાએ જોઈએ તો ફ્લાવરિંગની જ વાત છે. હવે વધારે આપણે કાકડીની ક્વોલિટી ઉપર જઈશું. કાકડીની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, એક નંબરની ક્વોલિટી છે. કાકડીમાં સુપર ક્વોલિટી તૈયાર થઈ રહી છે. આજે રોજ દરરોજ ભાવ પણ કાકડીના ઉંચકાઈ રહ્યા છે, ઉત્પાદન બી સારું છે. તો દરેક ખેડૂત મિત્રોએ આ દવાનો ઉપયોગ કરવો જોઈએ રેગ્યુલર. અને વધારે આપણે સુરેશભાઈ સાથે વાત કરીશું. સુરેશભાઈ, આ દવા તમને કેવી લાગી?
આ દવા સારી લાગી.
બરાબર છે. તો આપણા તમારી જેમ બીજા ખેડૂત મિત્રો પણ કાકડીની ખેતી કરે છે, તો એમાં આ દવા વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ?
આ દવા વાપરવી જોઈએ, આ દવા.
બરાબર. રિઝલ્ટમાં કેવું છે?
રિઝલ્ટ એકદમ સારું.
બરાબર. તમે આ દવા વાપરવાથી સંતોષ છે ને?
સંતોષ.
બરાબર. ખૂબ સરસ. સુરેશભાઈ, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. Thank you very much.